તો દોસ્તો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો હમણાં હું આવી ગયો હવાર હવારમાં ડુંગરા ઉપર અને હમણાં ટાઈમ થયો હોય આઠ વાગ્યા. અને આ તમે જોઈ શકો ડુંગરાનો નજારો, ચારે બાજુ વહરાત આવે એવું છે. પેલું તલાવ ભરાઈ ગયો ફૂલ જુઓ. ચલો, અમે આપણે જવાનું છે વહેલું વહેલું ભાડામાં ડોડીઓ ભાગવા. જે પેલું આજ તો મને હેરાનો બેઠો બેઠો પાલી ખાય. આ શું છે? આ જાપાન ગાડી આવી. તને કની કની. તો દોસ્તો, હમણાં અમે નેહરી ગયા ડોડીઓ ભાગવા અને આ જુઓ, આ ડોડીઓ છે ને હુકાઈ ગઈ. હા, ડોડા હોડા.
वो काम मैंने जिंदगी में किया ही नहीं है।
પૈસા આલે ને તને?
मैं मेरी शक्तियों का गलत इस्तेमाल नहीं करूंगा।
પૈસા આલે ને? કેટલા?
एक लाख पच्चीस हजार एक सौ एक रुपये। अच्छा, बाकी दस्ती बता।
હું કાકા હું હું કરે તું?
मैं कंपनी से
ઉકો ભર, ઉકો મેરા છે, ઉકો ભર દે, ઉકો ભરવાની. હા, ઉકો પીવા આવ્યો. ઓ દુલકાચી આઈ ચમ હે દુલકાચી? એ દુલકાચી, હું કરો? હું કરો?
કશું નહીં.
ચો છો?
આ હાલમાં આવી હું.
હું કા?
હા, વ્યાજી.
આ તો મારો વાટકો હે ને.
હા,
મારો વાટકો હે ને.
કનો?
મારો.
તો અહીં હાલમાં આવી હું તાણી.
તો મને આલ દો. તો દોસ્તો, આપણે ઉકો આવી ગયો.
કાલે પંદરસો રૂપિયા લઈને દીધા પેલા.
અમે ઉકો પીવો પડે થોડો લેરા છે.
અને આ વાળા બધા લઈ જાય મારે ખાલી ઓના ને તારા બેઓના જ રહે.
વિડીયો કર. ચાલુ કઈ રીતે?
એમની મને કે તો હું
આવતો કેમ મારા આજે?
એ તો પણ તું ચાલતે છે કે તને ચોક ભેગા થાય જો તો આમ ડોડીઓ પાક હોય એટલે આજે
એક આખી હોય છે.
તેમ પૂરા હજાર તો ચાર હજાર.
હિસાબ રાખો ભાઈ, બસ. જે જે
અમારો હવે ફૂલ ફ્રેશ લડાઈ ચાલી રહી. મોહન બધો વિડીયો કરી નાખવાનો. હાલ દો બહી બહી રૂપિયા બધો એમ.
મારા ઘરે ચો હાથ કીધું એટલે આ તો
ઉઘરાવો બધો પૈસા. જોતો ભેડા ભેણમાં જોતો ને વાડા એક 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 ભેડ.
હુજ્જો તો એમ કેતો.
બનાવ્યો પછી.
એટલે તો ગોડામ પેટ ફરે કે ગંડામ પેટ ફરે તો પોગત ચડાય. દોસ્તો, અમે જવું પડે આપણે વાડામાં ડોડીઓ ભાગવા. ફટાફટ ડોડીઓ ભાગી લેવી પડી, કેમ કે પછી ધૂમ લાગે હમણાં થોડીક વારમાં, ગરમી બહુ પડે. તો દોસ્તો, ગરમીમાં બેંક વળી ગયા, ડોડો ભાગી ભાગી હાલત બગડી ગઈ, જોરદાર ધૂમ પડે. પોટલો ઓછો કરી કરીને આવવું પડે, પાછો લબડાવી લબડાવી. આજ તો અડધી દોડીઓ બાકી ભાગવાની, હાલત ખરાબ. ગરમી ગરમી કાળા બૂટ બની ગયા. આ જો આટલી ભાજી. તો દોસ્તો, ટ્રેક્ટર વાળો આવી ગયો. હા, અને આ ડોડીઓ ભરવાનું કીધું, તારા બેહી રહ્યો. હાઈ.
ગરમીમાં લાલ થાય એમ ભરે.
લાલ તો થાય છે. તો આટલી ડોડીઓ ટોલામાં ભરી અને બીજી આ ઢગલો બાકી છે ભરવાનો છે, અને હજી ડોડીઓ ભાગવાનું બાકી છે થોડું, પણ ફૂલ ગરમી લાગે. કેટલા વાગી જાય?
અગિયાર એકવીસ એકવીસ કરો આવીને એમ.
સાડા અગિયાર છે. હાલો, જા ટોલામાં પેલ પાવે. ચલો ચલ સચિન, આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે.